ઉનાળાની જેવી શરૂઆત થશે એવા ઘરમાં ગૃહિણીઓમાં ચર્ચાઓ શરૂ થશે મસાલાઓની. મસાલાઓ કયા કયા પ્રકારના? તો કે હળદર છે, મરચું છે, ધાણા જીરું છે, વરિયાળી છે, કાળા તલ છે, સફેદ તલ છે, આખા જીરું છે કે પછી અજમો છે. આ પ્રકારના વિવિધ મસાલાઓની ચર્ચાઓ શરૂ થઈ જાય છે. શા માટે ચર્ચાઓ શરૂ થઈ જાય છે? કે આખું વર્ષ સ્ટોર કરવા માટે આ સિઝન ઉત્તમ માનવામાં આવે છે અને આ સિઝનમાં તમને સરળતાથી આ બધું મળતું રહેતું હોય છે. પરંતુ આજે વિડીયો મારફતે એ માહિતી આપવાની છે કે મસાલાઓ ક્યાંથી ખરીદવા જોઈએ, મસાલાઓમાં થતી ભેળસેળ વિશે આપણે કઈ રીતે સજાગ રહેવું જોઈએ અને આખું વર્ષ દરમિયાન આ મરચું છે, હળદર, ધાણા જીરું, વિવિધ પ્રકારના મસાલાઓ બગડે નહીં તો એને કઈ રીતે સ્ટોર કરવા જોઈએ, એના વિશે આજે સરસ મજાની માહિતી આપવાની છે. મરચાં વિશે વાત કરીએ તો મરચું હોય તેમાં કઈ કઈ રીતની ભેળસેળ થઈ શકે છે? તો કે અમુક પીળું વધારે પક્વ થયેલું મરચું, ડાગાડુગીવાળું અને તમને નજરે પણ ન જોવું ગમે એ પ્રકારનું મરચું આ લોકો એને પીસી નાખે છે. ત્યારબાદ ડીટીયા સાથે પીસે છે, એટલે સ્વાભાવિક છે કે જેવો એનો લાલ કલર પકડાવાનો હોય એવો બિલકુલ લાલ કલર પકડાતો નથી. એટલે એ લોકો શું કરે છે, ઉપરથી લાલ કલર મિક્સ કરે છે અને એને એકદમ લાલ અને આકર્ષક બનાવવાના પ્રયત્નો કરે છે. હવે આ લાલ કલર છે ને એ જે મિક્સ કરે છે ને એમાં પાછા બે પ્રકાર હોય છે, એક પ્રાકૃતિક લાલ કલર અને એક અપ્રાકૃતિક લાલ કલર. જો પ્રાકૃતિક લાલ કલર વાપરો હોય તો તે પ્રાકૃતિક રીતે બનેલો હોય છે, તે આપણા શરીર કે શરીરના ઓર્ગનને નુકસાન કરતું નથી. પરંતુ અપ્રાકૃતિક કલર જો આમાં વાપરો હશે તો તે આપણા શરીરને અને આપણા વિવિધ શરીરના ઓર્ગનને તે નુકસાન કરી શકે છે. એટલે બને એટલું સજાગ રહેવાની કોશિશ કરવાની છે. બીજું, મોણ વિશે વાત કરવા માગું છું કે મરચાંમાં મોણ આપવામાં આવે છે. જનરલી શિંગતેલમાં મોણ આપેલું મરચું છે ને તે ઉત્તમ જણાય છે, પરંતુ આ બજારમાં મળતા મરચાં છે એમાં જે લોકોને ભેળસેળ જ કરવી છે એ લોકો શું કરે કે તમને પામ તેલનું મોણ આપેલું અને એરડિયામાં મોણ આપેલું મરચું તમને લોકોને આપે છે. હવે એરડિયું છે ને તે વજનમાં ભારે છે એટલે એનો વજન વધારે, ઉપરાંત પામ તેલ પણ સેમ વજનમાં સહેજ ભારે છે એટલે મરચાંનો વજન પણ વધે છે. પરંતુ આ પામ તેલની સાઈડ ઇફેક્ટ શું થાય છે તમારી બોડી ઉપર એ તમારે ખાસ જાણવાની જરૂર છે. પામ તેલ છે ને એ તમારા શરીરનું બેડ કોલેસ્ટ્રોલ વધારવાની કોશિશ કરે છે. હવે આપણી ધમનીઓમાં જે લોહીનું પરિવહન થતું હોય એમાં જો ચરબીના થર જામવા લાગે એટલે આ પામ તેલ છે ને એ ચરબીના થરને જામવામાં પ્રોત્સાહન આપે છે. એટલે બને ત્યાં સુધી પામ તેલ, પામ તેલમાંથી બનેલી વાનગીઓ આ બધું તમારે અવોઇડ કરવું જોઈએ. તો પામ તેલમાં મોણ આપેલું મરચું તો ખાસ અવોઇડ કરવું જોઈએ. ત્રીજી, હું તમને કાશ્મીરી મરચાં વિશે વાત કરવા માગું છું કે આ કાશ્મીરી મરચું છે ને એ મોટાભાગના ઘરોમાં વપરાતું હોય છે, કારણ કે કાશ્મીરી મરચાંનો ગુણ શું છે કે એ તો એકદમ મોળું મરચું છે. ઉપરાંત કે એ લોકો એ જે કાશ્મીરી મરચું છે ને તે રસોઈમાં લાલ કલર પકડાવે છે, એટલે દરેક ગૃહિણીઓને તે વધારે પસંદ હોય છે. પરંતુ કાશ્મીરી મરચાંની કમ્પેરમાં અમુક લોકોએ રેવા મરચું ઉતાર્યું છે, એટલે કાશ્મીરી મરચાં તમે લોકો માગો એટલે તમને લોકો રેવા મરચું આપે છે, જે ખૂબ સસ્તું છે. અને રેવા મરચું પણ સ્વાદે મોળું છે અને એમાં પણ લાલ કલર પકડાય છે. પરંતુ જે કાશ્મીરી મરચાંમાંથી જે આપણને ગુણો મળે છે, જે ફાયદાઓ મળે છે, એટલા રેવા મરચાંમાંથી મળતા નથી. કાશ્મીરી મરચું જનરલી કાશ્મીર પ્રદેશની ખીણ વિસ્તારના પ્રદેશોમાંથી પ્રાપ્ત થાય છે, જ્યારે રેવા મરચું આપણા વિસ્તારોમાં ગમે ત્યાં સરળતાથી ઉગી શકે છે. તો આ કાશ્મીરી મરચું અને રેવા મરચું આમાં ખાસ તફાવત છે તે નોંધી લેજો. કાશ્મીરી મરચું સેજ તમને મોંઘું પડશે અને રેવા મરચું સસ્તું પડશે, એટલે મહેરબાની કરીને કાશ્મીરી મરચું અને રેવા મરચું આમાં તમારે બિલકુલ છેતરાવાનું નથી. હવે ચોથી ભેળસેળ વિશે વાત કરું તો અમુક કિલો મરચું પાવડર આ લોકો તૈયાર કરે એટલે એમાં થોડુંક અમથું નમક મિક્સ કરી દે. હવે નમક શા માટે મિક્સ કરે? કારણ કે મરચાંનો વજન વધે એટલે એ લોકોને ફાયદો થાય. પરંતુ આ મીઠાવાળું મિશ્રણ કરેલું જે મરચું છે એ બ્લડ પ્રેશરના દર્દીઓ હોય, ચામડીના રોગીઓ હોય કે આંખના રોગીષ્ટ હોય, એ લોકોને આ બિલકુલ ફાયદાકારક નથી. એને હંમેશા એ મરચું, આ પ્રકારનું ભેળસેળવાળું મરચું ખાવાથી તેને અમુક રોગો વધતા જણાય છે. એટલે બને ત્યાં સુધી આ પ્રકારના મરચાઓ અવોઇડ કરવા જોઈએ. મરચાંની અનેક જાતો છે, જેમ કે કાશ્મીરી મરચું છે, જેમ કે રેશમ પટ્ટો, ડબલ રેશમ પટ્ટો, ઘોલેરું, લવિંગ, લવિંગિયું, મરચી, આ બધાના પ્રકાર છે. એમાં તમારે કઈ પ્રકારનો સ્વાદ જોઈએ છે, તીખો, તીખા મોળો, એકદમ મોળો, એ પ્રકારે મરચાંની ખરીદી કરવી જોઈએ. પરંતુ એની ભેળસેળ વિશે વાત કરું તો તૈયાર મરચું બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. વિડીયોના અંતમાં એ પણ જણાવવાનો છું કે મરચાઓની, મસાલાઓની ખરીદી કઈ રીતે અને ક્યાંથી કરવી જોઈએ. હવે બીજું, હું તમને લોકોને હળદર વિશે વાત કરવા માગું છું. તો જનરલી હળદરના અનેક પ્રકાર છે અને મોટાભાગના ઘરોમાં સેલમ હળદર વપરાતી હોય છે. પરંતુ લાકાડોંગ હળદર જે મેઘાલય પ્રદેશોમાં થાય છે અને આ સૌથી સારી ક્વોલિટીની હળદર જણાય છે, કારણ કે આમાં કર્ક્યુમિન નામનું તત્વ સારી માત્રામાં રહેલું છે, જે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને આપણને નિરોગીતા આપવાનું કામ કરે છે. આ જ રીતે મહારાષ્ટ્ર બાજુ જાઓ તો તમને લોકોને સાંગલી હળદર જોવા મળે છે, મદ્રાસી હળદર પણ જોવા મળે. આ ઉપરાંત તમને એલપ્પી, દક્ષિણ ભારતમાં એલપ્પી હળદરનું ચલણ વધારે છે અને આ ઉપરાંત કૃષ્ણા હળદર છે. આ બધા હળદરના પ્રકારો છે. પરંતુ હળદરમાં પણ મિક્સિંગ જોવા મળે છે. હળદરમાં આ લોકો શું મિક્સ કરે? કારણ કે હળદરમાં વજન વધારવા માટે, એની ક્વોન્ટિટી વધારવા માટે ચોખાનો પાવડર છે અથવા મકાઈનો પાવડર છે, લોટ, આ બંને મિક્સ કરે અને પછી એને કલર જ્યાં સુધી હળદર જેવો પીળો કલર ન જણાય ત્યાં સુધી એમાં અપ્રાકૃતિક કલરો લાલ કલરના મિક્સ કરે અને હળદર અમુક અંશે તે તૈયાર કરતા હોય છે. તો આ બને ત્યાં સુધી ચેતવું જોઈએ, કારણ કે આ પ્રકારની મિક્સિંગ કરેલી હળદર આપણા સ્વાસ્થ્ય માટે બિલકુલ ફાયદારૂપ નથી. આ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે પ્યોર હળદર હોય એની આપણને પરખ કઈ રીતે થવી જોઈએ? તો પ્યોર હળદર હોય ને તે એકદમ તીવ્ર સુગંધવાળી હોય છે. હળદરની સુગંધ, સ્મેલ અસ્થિર રહેતી નથી. જાણે આ ભેળસેળ અન્ય લોટ એમાં મિક્સ કર્યા હોય તો ભેળસેળવાળી જે હળદર છે એની સ્મેલ છે એમાં તીવ્રતા હોતી નથી, એની સુગંધ ઓછી હોય છે. એટલે આ એની મેઇન પરખ છે, આ તમારે ખાસ જાણી લેવાનું છે. ત્યારબાદ હું તમને વાત કરવા માગું છું ધાણા જીરું વિશે. તો ધાણા જીરું છે એમાં ધાણા વધારે માત્રામાં હોય, જીરું ઓછી માત્રામાં હોય છે. તો ધાણા જીરુંમાં જે ધાણા દાળ બનતી વખતે જે ફોતરીઓ વધે એનો પ્રયોગ આમાં આ લોકો કરતા હોય છે. અને હું તમને ખાસ જીરું વિશે વાત કરવા માગું તો અમુક જગ્યાએ તો એવા પણ વાતો અને એવા પણ કિસ્સાઓ ધ્યાનમાં આવ્યા છે કે અમુક એ પ્રકારનું ઘાસ હોય એમાંથી જીરું આકારનું જીરું તૈયાર કરે અને જીરુંનું એસેન્સ જે પ્રકારનું આવે એને મિક્સ કરે અને આપણા જીરું જે હોય ઓરિજિનલ જીરું એમાં થોડુંક આ પ્રકારનું ડુપ્લિકેટ જીરું પણ એ લોકો મિક્સ કરતા હોય છે. પરંતુ આ ડુપ્લિકેટ જે જીરું છે એની જે સુગંધ છે, તીવ્રતા છે તે એકદમ ઓછી હોય છે, તે અસ્થિર રહેતી નથી. જ્યારે પ્યોર જીરું હોય ને એકદમ તીવ્ર સુગંધવાળું હોય અને એ તમને ખ્યાલ આવી જ જાય છે. પ્લસ આ ડુપ્લિકેટ જીરું હોય ને જે એ સાવ ડુપ્લિકેટ જીરું, એને તમે પાણીમાં નાખો ને તો ઓરિજિનલ જીરું અને ડુપ્લિકેટ જીરું એમાં ઘણો ફરક પડી જશે. ડુપ્લિકેટ જીરું હશે તો એમાં કલર તરત જ એકદમ વધારે પ્રમાણમાં કલર છોડવા માંડશે, તેમાં ઘનતામાં ફેરફાર આવવા લાગશે, આ પ્રકારના ફેરફારો જણાશે. તો આપણે સમજી જવું જોઈએ કે આ પ્યોર જીરું નથી, તો આપણે તેને અવોઇડ કરવું જોઈએ. હવે હું તમને વરિયાળી વિશે વાત કરવા માગું છું. તો જનરલી લોકોને કઈ પ્રકારની વરિયાળી વધુ ખરીદવી ગમે છે? તો એકદમ લીલવણી વરિયાળી હોય ને, એકદમ લીલી, એવી વરિયાળી ખરીદવાનો આગ્રહ લોકો વધારે રાખતા હોય છે. પરંતુ એકદમ લીલવણી વરિયાળી કરેલી હોય તો એમાં અમુક લોકો એમાં ફૂડ કલર પણ મિક્સ કરતા હોય છે અને એકદમ આકર્ષક અને લીલો કલર પકડાવવા માટે ફૂડ કલરનું મિશ્રણ થતું હોય છે. તો એકદમ લીલી વરિયાળી ખરીદવાનું ટાળવું જોઈએ. વરિયાળી હોય પરંતુ એનો નેચરલી ગ્રીનિશ કલર હોવો જોઈએ. એકદમ ગ્રીનિશ કલર હોય ને ઓવરમાં તો તમારે ચેતી જવાનું છે. આ જ રીતે કાળા તલની વાત કરવા માગું છું. તો કાળા તલ છે ને એને તમે પાણીમાં પલાળો તો અમુક અંશે થોડુંક બ્લેક કલર છોડે, પરંતુ વધારે માત્રામાં જો બ્લેક કલર છોડવા માંડે તો તમારે સમજવાનું છે કે આમાં કાળા કલરનું મિશ્રણ ઉપરથી પડ ચડાવેલું હોઈ શકે છે. આપણે આમાં ચેતી જવું જોઈએ. આ પ્રકારના તલ છે તે આપણા શરીરને નુકસાન કરતા છે, એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ પ્રકારે મસાલાઓનું તમારે ધ્યાન રાખીને ખરીદી કરવાની છે. હવે તમારા લોકોનો એવો પ્રશ્ન હશે કે મસાલાઓની ખરીદી ક્યાંથી કરવી જોઈએ? તો મસાલાઓની ખરીદી એક તો સીધે સીધા ખેડૂતો પાસેથી ખરીદી કરવી જોઈએ અને તમારી નજર સામે એને પીસવા જોઈએ.
એના પાવડર તૈયાર કરવા જોઈએ, જેથી તમને 100% પ્યોર ઓથેન્ટિક મરી મસાલાઓ પ્રાપ્ત થાય. આ ઉપરાંત તમને ક્યાંય ખેડૂતોનો સંપર્ક નથી થતો તો આખી હળદર લઈ આવો, પછી આખા ધાણા, આખા જીરું, પછી આખા મરચાં, આ બધું લઈ આવો. મરચાંની વાત કરું તો મરચાંમાં ડીટિયા કાઢી નાખો, ત્યારબાદ એને પીલો, ત્યારબાદ હળદર છે તો એને તમારી નજર સામે એને ક્રશ કરાવો, એનો પાવડર તૈયાર કરો. નજર સામે વસ્તુ કોઈ પણ તમે તૈયાર કરી હશે તો એ તમારા સ્વાસ્થ્ય માટે પણ સારી રહેશે અને તમને 100% વિશ્વાસ આવી જશે કે આ હું પ્યોર વસ્તુનું સેવન કરું છું. અને આખું વર્ષ દરમિયાન આ મસાલાઓને સાચવવા માટે કઈ રીતે સ્ટોર કરવા જોઈએ તો કાચની બરણીનો પ્રયોગ કરવાનો. કાચની બરણીમાં આ બધું ખૂબ પ્રેસ કરીને એને ભરવાનું, આખા વર્ષ દરમિયાન સ્ટોર કરવાનું, જેનાથી આખા વર્ષ દરમિયાન તમારા મસાલાઓ બગડશે નહીં અને આખું વર્ષ દરમિયાન તમને આવા પ્રાકૃતિક અને પ્યોર મસાલાઓ ખાવાની લાભ મળશે. બસ એટલું ધ્યાન રાખજો એટલે આપ સૌને નિરોગીતા પ્રાપ્ત થતી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.